નમસ્કાર ખેડૂત મિત્રો, ikhedut પરિવારમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, હાલ જે વાવણીની શરૂઆત થઈ ગઈ છે, તો ખેડૂત મિત્રો શું શું કરતા હોય તો તેની વિશે વાત કરીએ તો કે ખેડૂત મિત્રો પોતાના ખેતરની અંદર ખેતર તૈયાર કરતા હોય છે. તો ખેતર તૈયાર કરવાની અંદર આપણે વાત કરીએ તો કે ખાતર વાવતા હોય છે. તો તેની અંદર આપણે વાત કરીએ તો કે જે ઓર્ગેનિક ખાતર આવે છે અને જે રાસાયણિક ખાતર આવે છે. તો ઘણા ખરા ખેડૂત મિત્રો રાસાયણિક ખાતર વાવતા હોય, પરંતુ તેને યોગ્ય પ્રમાણે ઉત્પાદન ન મળતું હોય, તો તેવા સંજોગોમાં આપણે ઓર્ગેનિક તરફ આપણે વળવું જોઈએ. તો તેની અંદર આપણે ઘણું બધું ઓર્ગેનિક વાત કરીએ તો કે લીલો પડવાશ છે, ત્યાર પછી છાણિયું ખાતર છે, એવું ઘણું બધું આપણને ઓર્ગેનિકમાં આપણને ખાતર મળી રહે છે. તેને આપણે ખેતરની અંદર જ્યારે આપણે ખેતર તૈયાર કરતા હોય તો ત્યારે આપણે વાવવાથી આપણું ઉત્પાદન જે છે તે બમણું થઈ જાય છે, અથવા તો આપણને જે રોગ જીવાત છે તેની અંદર આપણને ઘણું બધો ફાયદો થાય છે. તો આજે આપણે આજના વિડીયોની અંદર તમે મોબાઈલની સ્ક્રીન ઉપર અથવા તો વિડીયોમાં પહેલેથી જોવો છો કે આજે આપણે જે મરઘીનું ચરક આવે છે અને સાથે સાથે આપણે જે મોબાઈલની સ્ક્રીન ઉપર જોવો કે એરડીનો ખોળ આવે છે, તે બંનેને મિક્સ કરી અને આપણે જે જમીનની તૈયારી કરવી, જમીનની આપણે તૈયાર કરીએ ત્યારે તેની અંદર આપણે જે ટ્રેક્ટર હોય અથવા તો સનેડો હોય તેના દ્વારા તમે મોબાઈલમાં જોઈ શકો છો કે કઈ રીતના તેનું વાવેતર થાય છે. તો જે આપણે જમીનની તૈયાર કરવી તે પહેલાં આપણે આને વાવવાથી શું શું ફાયદા થાય છે, કેટલા પ્રકારના આની અંદર તત્વો હોય છે, તેની પીએચ શું છે, તેના ઉપયોગ શું છે, તે વિશે આપણે સંપૂર્ણ માહિતી લેવાની છે. તે પહેલાં નવા ખેડૂત મિત્રો હોય તો ચેનલને ઝડપથી સબસ્ક્રાઈબ કરી નાખો અને બીજા લોકો સુધી શેર કરો જે હાલ જે વાવણી પહેલાં જમીન તૈયારી તૈયાર કરી રહ્યા છે તો તેવા ખેડૂત મિત્રોને શેર કરો અથવા તો તેવા ખેડૂત મિત્રો સાથે તમે વાતચીત કરો કે જમીન તૈયાર કરતા આપણે જે ખાતર વાવતા હોય તો આવા આવા જે ઓર્ગેનિક ખાતર વાવવાથી આપણું જે ઉત્પાદન છે તે સારું એવું થાય છે. તો ચાલો શરૂ કરીએ કે આ બે જે મરઘીનું ચરક છે અથવા તો જે એરડીનો ખોળ છે તેના દ્વારા આપણને કેટલા તત્વો મળે છે, જમીનમાં શું શું થાય છે, તેની પીએચ શું છે, જેના લીધે પીએચ આ કઈ હોવાથી આપણા ખેતરની અંદર શું શું થાય છે તેની વિશે સંપૂર્ણ માહિતી લેવાની છે અને કેટલા માત્રામાં નાખવાનું છે તેની પણ આપણે માહિતી લેવાની છે. અને મગફળીમાં ખૂબ જ સારું એવું આનું જે એરડીનો ખોળ આવે છે તેનું ખૂબ જ મોટો ઉપયોગ છે, તે આપણે વિડીયોના અંતમાં જોઈશું. તો વીડિયો અમારો અંત સુધી જોઈજો અને ચાલો શરૂ કરીએ.
એરંડીનો ખોળ, મરઘીનું ચરકના ફાયદા અને માંડવીમાં ખાસ ઉપયોગ શું છે તે ભાગ બેમાં આવશે, જોવાનું ચૂકશો નહીં.